જે ગત સપ્તાહે જે છે એ આઈએચઆઈપી રાજકોટ મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીટીએચ અને પીડીઓમાં જે વાહકજન્ય રોગો અને રોગચાળાના જે આંકડા નોંધાય છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે એ નોંધાયેલા નથી પરંતુ ડેન્ગ્યુમાં જે છે બત્રીસ જેટલા કેસીસ છે એ નોંધાયેલા છે આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના જે છે વાત કરીએ તો અઢારસો જેટલા કેસીસ છે નોંધાયેલા છે ઝાડા ઉલટીના જે છે એ ત્રણસો બસો ત્રીસ જેટલા કેસીસ છે નોંધાયેલા છે જ્યારે ટાઇફોઇડના ચાર અને જોન્ડિસના જે છે એ બે કેસ નોંધાયેલા છે જ્યારે કોલેરાનો એક પણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલો નથી જે ખાસ કરીને વાત કરીએ ચોમાના ચોમાસા પછીના દિવસોમાં ડેન્ગ્યુના કેસીસમાં રાજકોટમાં ખાતે ઉછાળો જે નોંધાતો હોય છે ખાસ કરીને અત્યારે પણ વરસાદી ઋતુ અને માહોલ છે એ જામેલો છે ખાસ કરીને જે એડિસ ઇજિપ્તી મચ્છર જે છે પોતાના ઈંડા છે એ ભેજવાળી સરફેસ છે ત્યાં સપોર્ટ મળે તે રીતે મૂકતા હોય છે અને એમાંથી ચૌદથી એકવીસ દિવસની અંદર જે છે એડ મોસ્કીટો જે છે એ બનવાની શક્યતા છે રહેલી હોય છે આ ઉપરાંત કોઈ એડિસ ઇજિપ્તી નામનું જે મચ્છર જે છે એમાં જોવા જઈએ તો વાયરસનું ટ્રાન્સમિશન છે એ પોતાના ઈંડા મારફતે પણ થતો જોવા મળે છે અને એના જ કારણે કોઈ તમને જો એડલ્ટ મચ્છર કરડે અને એની અંદર ડેન્ગ્યુનો વાયરસ હોય તો એની નેક્સ્ટ એની પછીની જે પેઢી છે એમાં પણ ડેન્ગ્યુનો વાયરસ આવવાની શક્યતા છે અને એ રીતેનો ફેલાવો છે વ્યાપક રીતે થતો જોવા મળે છે હાલ જે છે ખાસ કરીને પોરા અને એન્ટી લાર્વિસિડલ ઉપરાંત જે એન્ટી એડલ્ટ કામગીરી છે એ અમારી રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા શાખા દ્વારા કરવામાં આવે છે હાલ એક્ટિવ અને પેસિવ સર્વેલન્સની કામગીરી છે એ ચાલું છે આ ઉપરાંત ઘરે ઘરે તમામ કેસો છે જ્યાં શંકાસ્પદ એનેશવન હોય અલાઇઝા છે કે કન્ફર્મ કેસીસ છે તમામ કેસો જે છે ત્યાં ફોગિંગની કામગીરી છે આજુબાજુના પચાસ મીટરના એરિયામાં જે છે એ કરવામાં આવી રહી છે આ ઉપરાંત જોવા જઈએ તો સાડા સાત હજાર જેટલા ઘરોમાં ગત સપ્તાહે ફોગિંગની કામગીરી કરવામાં આવી છે આ ઉપરાંત કક્ષાએથી મળતી કરવામાં આવે છે મેલેરિયા શાખા દ્વારા છે ગત સપ્તાહે ઓગણ સિત્તેર હજાર જેટલી માતબર રકમનો જે દંડ જે છે એ પણ વસૂલ કરવામાં આવ્યો હતો ને આગામી દિવસોમાં આ દંડની કાર્યવાહી હજી સ્ટ્રીક કરવાની છે એ જોગવાઈ કરવામાં આવેલ છે આ ઉપરાંત જોવા જઈએ તો જેટલી કન્સ્ટ્રક્શન સાઇટો જે છે એને સીલ કરવાની કાર્યવાહી પણ જો ત્યાં પોરા અથવા એડલ્ટ મસ્કિટો મળશે તો ત્યાં પણ આગામી દિવસોમાં આ કાર્યવાહી છે કરવામાં આવશે આ ઉપરાંત જે સ્વચ્છતા સ્વચ્છતા સેવા જે છે એ પખવાડા અંતર્ગત ખાસ કરીને જ્યાં આર્ટિફિશિયલ પાણીનો ભરાવો થાય છે ત્યાં ઓઇલબોલ નાખવાની કામગીરી અગાસીઓ જે છે જે બંધ મકાનની અગાસીઓ છે ત્યાં પણ જો પાણીનો ભરાવો તો ત્યાં ઓઇલબોલ નાખવાની કામગીરી છે અમારા મેલેરિયા વર્કર દ્વારા હાલ જે છે કરવામાં આવી રહી છે ખાસ કરીને મોટા પાણીના જે ચોખ્ખા પાણીના ભરાવ સ્થાનો છે તેમાં પણ ઓઇલ જે છે એની સરફેસ એટલે કે એમએલઓ ઉપરાંત બી ની કામગીરી જે છે એ પણ છંટકાવની કામગીરી છે અમારી મેલેરિયાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે